જય દાસારામ મિત્રો, સગર વિદ્યાર્થી ભવન બે હજાર તેર ત્યારે અમે આ બોર્ડિંગનું કાર્યભાર સંભાળેલો, ત્યારથી અમે ટ્રસ્ટી છીએ બે હજાર તેરથી. એ પહેલાંની શું પરિસ્થિતિ હતી અને અત્યારની શું પરિસ્થિતિ છે, અત્યારે કઈ રીતે છે બોર્ડિંગ, તે તમને ચિત્રોના માધ્યમથી અને થોડાક વિડીયોના માધ્યમથી તમને બતાવીએ કે કઈ રીતે શું શું ફેરફાર અમે આવ્યા પછી અમે કર્યા. તો તમને બતાવીએ. પહેલાં બહારની સાઈડમાંથી તમને લઈ જાઉં આપણા હાઈવે ઉપર.
ઉપરની તસવીરમાં દેખાય છે બે હજાર તેર પહેલાં આવી રીતે હાલત હતી. બે હજાર તેર પછી નીચેની તસવીર તમે જોઈ શકો છો. બાજુની તસવીરમાં જુઓ બે હજાર તેર પહેલાં અને આ છે બે હજાર તેર પછી. ઉપરની તસવીરમાં તમે જોઈ શકો છો શું ફેરફાર કરેલા આપણે. બે હજાર તેર પહેલાં આવું હતું, અત્યારે આ રીતે છે કંઈક, જોઈ શકો છો.
છે આપણો નેશનલ હાઈવે. તો આ તમે બહારની આપણી બાઉન્ડ્રી જોઈ શકશો. આ જે નાળિયેરીઓ છે તે તમે જોઈ શકો છો. આ આપણો મેઇન ગેટ અત્યારનો.
પહેલાં જે ડાબી બાજુ દેખાય છે એક જ આ ગેટ હતો, પછી તમને જમણી બાજુ દેખાય છે તે આપણે બીજો ગેટ હમણાં બનાવેલો છે.
અને આ આ બાજુની દિવાલ જે તમે જોયો, અમે આ બહાર જે કચરો પડ્યો છે, અંદરનો જે કચરો આપણે જે ઝાડવા કાપીએ અમે બારોબાર જ ફેંકી દઈએ છીએ. એનું કારણ એ છે કે ત્યાં કોઈ બીજો અંદર ના આવે અને એ અમે થોડુંક એવું જ રહેવા દઈએ છીએ, જેથી કરીને કોઈ કેબિન કે આ તે કે ત્યાં ના મૂકે, એટલે અમે એવું રહેવા જ દઈએ છીએ કચરો. તો ચાલો હવે તમને અંદરની સાઈડમાં લઈ જઈએ. આ આપણો પહેલો ગેટ તમે જોયો, હવે તમને અંદર બીજો ગેટ આપણે બતાવીએ.
આ જે અંદરનો ગેટ આપણે જોઈએ છે તેની ને બહારના ગેટની વચ્ચે આવી રીતે પહેલાં જંગલી જાળી હતી, તેને આપણે સાફસૂફ કરી અને ત્યાં આપણે અત્યારે એંસી નેવું નાળિયેરી અને બાકીની ચીકુડીઓ વાવી અને બગીચો જેવું બનાવી નાખ્યું છે. અત્યારે આપણે
આવી ગયા છે અંદરની સાઈડમાં ગેટ. આ ગેટથી અંદર ત્યાં આપણે હવે નવો બગીચો બનાવ્યો છે. તમે બે હજાર તેર પહેલાંનો તમને પણ ફોટો બતાવીશ, તેમાં પણ તમે જોઈ શકો છો. અને બે હજાર તેર પછી અને અત્યારે હાલ આ બગીચો અવળો થઈ ગયો છે. આનો ક્યારે વાવ્યા એ તમને હું સાલ જણાવીશ કે કયા સાલમાં વાવ્યા. અને અત્યારે
અમે આ ઝાડવા બે હજાર સત્તરમાં અંદરનો બગીચો અને બે હજાર અઢારમાં બહારનો બગીચો વાવેલો છે. અત્યારે કેવડા થઈ ગયા તમે જોઈ શકો છો.
અત્યારે આ ઝાડવા અત્યારે આવડા આવડા, આ નાળિયેરી અવળી અવળી થઈ ગઈ છે. અમે લેવા ત્યારે આ નાળિયેરીમાં એક એક પાન હતું ખાલી.
જ્યારે અમે આને નાળિયેરીને વાવી ત્યારે જોઈ શકો છો તમે કે નાળિયેરીમાં કેટલા પાંદ હતા અને પછી અત્યારે તે જ નાળિયેરી અત્યારે તમે જોઈ શકો છો કેવડી થઈ ગઈ છે. છોકરાઓએ અને અમે મહેનત કરી અને આ બગીચો વાવ્યો. જેવા તમે નાળિયેરીમાં કેટલા કેટલા પાન છે અને તે જ નાળિયેરી તમે અટાણે જોઈ શકો છો કે તે નાળિયેરી કેવડી કેવડી થઈ ગઈ છે અને અત્યારે નાળિયેર પણ આવતા થઈ ગયા છે.
તો આ બે બાજુનો આપણો બગીચો બહારની સાઈડમાં, આ ગેટથી લઈને આ ગેટ સુધીની વચ્ચે જે ખાલી જગ્યા પડી હતી આપણે, તેમાં અત્યારે આપણે એંસી નેવું નાળિયેરી અને ચાલીસક જેવી આપણે ચીકુડિયું અને બીજા ફળના ઝાડ આપણે વાવી દીધા છે, જેથી કરીને છોકરાઓને આરામથી નાસ્તાનું મળી રહે. ચીકુડીઓમાં પણ ચીકુ પણ ઘણા આવે છે અને નાળિયેરીમાં નાળિયેર પણ ઘણા આવે છે. જો અત્યારે તમને નાળિયેર બતાવું, આમાં હજી તો નાના છે અત્યારે, પણ આમાં ઘણા ફાલ આવી ગયા છે આમાં. તો આ છે આપણો અંદરનો મેઇન ગેટ આ. ને આમાં આપણે તમામ જગ્યાએ ટપકની નળીઓ ફિટ કરેલી છે, જેથી કરીને આપણે પાણી પાવા માટે ખાલી એક વાલ જ ખોલવાનો રહે અને તમામ સુવિધા એ રીતે કરી છે. ખાલી બધી નાળિયેરીઓમાં, ચીકુડીઓમાં આ રીતે આપણે ટપકની લાઈન ફિટ કરેલી છે, જેથી કરીને આપણે આવી રીતે આ અહીં વાલ રાખ્યો છે. આ બાજુની લાઈનમાં પાણી જવા દેવું હોય તો આ બાજુ પાણી જવા દેવા માટે આ વાલ ખોલી નાખવાનો, એટલે આ બાજુના ઝાડવાઓને બધાને પાણી મળી રહે. મોટર ચાલુ કરીને આપણે પ્રેશરથી પાણી જવા દેવાનું.
હાલમાં અત્યારે આનાથી પણ મોટી નાળિયેરીઓ થઈ ગઈ છે. આ ફોટો પણ થોડોક જૂનો છે, તો તમે જોઈ શકો છો પહેલાં કેવડી હતી અને અત્યારે હાલમાં જો આ ફોટો બહારનો તમને જોઈ શકો છો તમે.
આ છે કંઈક આ બાજુથી નજારો આ બગીચાનો, અને સામેનો આ ગેટ બહારનો સાઈડમાં રહે હાઈવે ઉપરનો, અને આ બાજુ આ બગીચો, બે સાઈડમાં આપણે બગીચા કરેલા છે. આપણે આવી ગયા છે અગાસી ઉપર. જે આ જગ્યા તમને અહીં જે દેખાય છે ત્યાં પહેલાં આપણા સંડાસ બાથરૂમ જૂના હતા, બરાબર. અને હું હમણાં ફોટો તમને દેખાડીશ.
આ તમે જૂનવાણી સંડાસ બાથરૂમની ઉપરના ટાંકાનો ફોટો જોઈ શકો છો અને એની પાછળની સાઈડમાં જે તમે જોવો છો તે દિવાલની પાછળ આવી અગોચર હતી.
એ ફોટામાં જે રીતની આપણી પહેલાં અહીંયા આ જે જગ્યા છે, આટલી જગ્યા, આ જે જગ્યા દેખાય છે એ એમનેમ પડી હતી. ત્યાં અત્યારે આપણે આ અંદર પણ નાળિયેરીઓ વાવી દીધેલી છે સામે સુધી. અને એ જગ્યા આપણે અહીંયાથી વંડી હતી જે કાઢી નાખી અને નવા સંડાસ બાથરૂમ આપણે અહીંયા બનાવેલા છે.
બે હજાર તેર પહેલાં ત્યાં તમે જોઈ શકો છો કેટલી અગોચર હતી. અત્યારે તે જ જગ્યા ઉપર આપણે સંડાસ બાથરૂમ બનાવી તે જગાનો આપણે સારી રીતે ઉપયોગ કરેલો છે.
જગ્યાએ આપણા સંડાસ બાથરૂમ નવા બનાવ્યા છે, કેમ કે જૂના હતા એની તો ખસ્તા હાલત થઈ ગઈ હતી, એટલે આપણે અહીંથી સંડાસ બાથરૂમ કાઢી અને ત્યાં જવા દીધા છે. એટલે આટલી જગ્યા આપણે એક્સ્ટ્રા મળી ગઈ. અને આ જે આપણે દિવાલ હતી એ દિવાલ કાઢી એના પણ આપણે આગલી દિવાલ કરી જઈ એમાં નાખી દીધા, જેથી કરીને આ આટલી જગ્યા આપણે મળી ગઈ.
અહીં આ જગા જે દેખાય છે ખાલી, ત્યાં પહેલાં તમે જોઈ શકો છો આવી અગોચર હતી, તે જ આપણે સાફસૂફ કરી અને ત્યાં જ આપણે અટાણે આ જગ્યાએ સંડાસ બાથરૂમ બનાવેલા છે, તે જ જગા છે આ.
અહીંયા આપણે આ નવા સંડાસ બાથરૂમ, ચોકડી, અહીં સાઈડમાં મૂતરણી આ તે બનાવેલું છે. અહીં છોકરાઓને લુગડા સુકાવવા માટેની દોરીઓ બાંધી દીધી છે. અને આ એ જગા જે આપણે અહીંથી દિવાલ કાઢી નાખી તે દિવાલ આ તે જગ્યા છે. આ જે જગ્યા હતી એના પાછળ એટલી અગોચર થતી, કેમ કે ત્યાં કોઈ અવર જવર હતી નહીં, તો તેથી કરીને તે દિવાલ આપણે કાઢી, તે બધી જૂના આપણે ઝાડવા જે હતા અગોચર હતી તે કાઢી અને આપણે ત્યાં અત્યારે આ નાળિયેરીઓ તમને દેખાય છે એ રીતે બધી નાળિયેરીઓ વાવી દીધી છે અને અવળી અવળી અત્યારે નાળિયેરી થઈ ગઈ છે. અત્યારે પાણી ચાલુ છે એમાં.
આ તે જ જગ્યા છે તે હમણાં તમને બતાવી, નાળિયેરીઓ આપણે વાવેલી છે. બે હજાર તેર પહેલાં દિવાલ હતી, તે દિવાલ આપણે કાઢી અને ત્યાં અત્યારે આપણે નાળિયેરી વાવેલી છે. આ છે રસોડાની પાછળનો ભાગ, તમે જોઈ શકો છો તે દિવાલ હજી ત્યાં સુધી જાય છે. તેને આપણે એ દિવાલને કાઢી ત્યાં પણ આપણે નાળિયેરી વાવી દીધેલી છે.
આ ચિત્રમાં દેખાય છે એ રીતે તમને આ છે આપણી ભોજનાલયની પાછળનો ભાગ. ત્યાં અત્યારે આપણે આ આપણે ખુરચી બાંધેલી છે. હવે ભવિષ્યમાં આપણે અહીંયા આ બાજુ રસોડું અને અહીં બે સંડાસ બાથરૂમ, ત્રણ સંડાસ બાથરૂમ થઈ એટલી આપણે ખુરચી બાંધેલી છે. હવે એના ઉપર આપણે બાંધકામ કરવાનું છે. અને આ એની પાછળનો ભાગ જ્યાં પણ આપણે નાળિયેરિયું, પછી આ સામે છે એ લીંબુડી એવડી મોટી થઈ ગઈ છે અને આ નાળિયેર જો આટલા, જો અત્યારે આટલા નાળિયેરો અહીંયા આવે ચાલુ થઈ ગયા છે. તો આ છે ભોજનાલયની પાછળનો ભાગ.
આ છે બે હજાર તેર પહેલાં જે સંડાસ બાથરૂમની આપણે વાત કરી તે આ રીતે લાઇનમાં હતા, તે જ આપણે કાઢી અને અત્યારે આપણે જે સામે સામે દેખાય છે સીડીની પાછળ ત્યાં નવા બનાવ્યા.
આપણે હમણાં જે ઉપરથી મેં તમને બતાવ્યું એ સંડાસ બાથરૂમ આ સીડીથી લાઇનમાં સીધી અહીં સુધી આપણે અહીંયા સુધી લાઇનમાં હતા અહીંયા તે કાઢી અને આપણે તમને અત્યારે દેખાડ્યા સામે જે દેખાય છે ત્યાં આપણે નવા બનાવ્યા છે. એટલે એટલી આપણી જગા પાછળની હતી એ આપણે મળી ગઈ.
આ છે જૂના અને નવા સંડાસ બાથરૂમની અત્યારની તસવીર, તમે જોઈ શકો છો. આ છે બાથરૂમ અત્યારનું, આ છે ટોયલેટ, આ રીતે કંઈક. તો આ રીતે સામસામે આપણે ટોયલેટ બાથરૂમ નવા બનાવેલા છે.
આ અત્યારે જે આપણે આપણી જે લોબી છે ત્યાંથી આપણે જે અહીંયા અંદર સીધો આ રસ્તો આપણે દીધો છે. પહેલાં અહીં બારી હતી તે બારી કાઢી અને અહીંયા આપણે દરવાજો આપી દીધો છે અને અહીંથી સીધો આપણે સંડાસ બાથરૂમ તરફ જઈ શકીએ છીએ. આ એક આપણે જે એમને જગા ખાલી રાખી છે, ભવિષ્યમાં ત્યાં આપણે ઊભું ટોયલેટ બેસાડવું હોય તો બેસાડી શકીએ. આ છે જ આ બાજુ ચાર ટોયલેટ, આ બાજુ ચાર બાથરૂમ, પાછળ પણ ચોકડી બનેલી છે.
આ છે અંદરનો બગીચો. બે હજાર તેર પહેલાં અહીંયા તો અગોચર એટલી હતી કે એની વાત કરોમાં. આજે અત્યારે બે હજાર તેર પછી તમને ફોટો જોઈ શકો છો અને હાલમાં પણ તમે આને ફોટો જોઈ શકો. અમે ઝાડવા વાવ્યા ત્યારે આમાં આવડે આવડા હતા અને અત્યારે તમે જોઈ શકો છો જમણી સાઈડના ફોટામાં ઝાડવા અત્યારે કેવડા થઈ ગયા છે.
આ છે અત્યારે સામેનો નજારો. જે બે હજાર તેર પહેલાં અહીંયા જૂના ઝાડવા, વડલા અને જૂનું જૂનું એવું નકામા ઝાડ બહુ હતા, અગોચર જેવું હતું. તે આપણે અહીંથી આ કાઢી અને આપણે આ જે તમને દેખાય છે લાઈન આખી, ત્યાં ચંપા, આ રીતના બોટલ પામ સુશોભન માટે આખા તમને લાઈનમાં જોઈ શકો છો. આ આખી લાઈનમાં આપણે વાવેલા છે. આ રીતે આ આમ સુધી ત્યાં સુધી આપણી બોર્ડિંગ તરફ આ એનો નજારો છે કંઈક આ રીતનો. અત્યારે આવડા આવડા આ થઈ ગયા છે. અત્યારે આમાં ચંપામાં અત્યારે પાનખર છે એટલે આ લીલોછમ નથી. હમણાં એનું થોડાક ટાઈમ શિયાળા પછી એમાં એટલો ઘટાદા થઈ ગયા છે કે એની લીલોતરી કંઈક અનખ જ જોવાય, ગ્રીન સિનેરી અલગ જ હશે આખી. અત્યારે જો એમાં પાણી ચાલુ જ છે, ઝાડવાને પાણી પવડાવું છું. આપણે આ રીતે ટપકમાં જ સેટિંગ બધું કરેલું છે કે વાલ જ ખોલવાના રહીએ, પણ એમાં એક એક ઝાડવે જઈને એક વખત ચેક કરવું પડે કે પાણી આવે છે કે નહીં, કારણ કે ઘણી જગ્યાએ તડકાના હિસાબે કે માટીના હિસાબે બંધ થઈ ગયું હોય તો પાણી આ જઈને ચાલુ કરવું પડે. એક વખત એક એક ઝાડવે જઈને આ રીતે ચેક કરવું પડે કે પાણી આવે છે કે નહીં. જો અત્યારે આમાં તમે જોઈ શકો છો, આ છે આપણો અંદરનો નજારો. સામે પણ નાળિયેરીઓ થઈ ગઈ મોટી બધી. આજે તમે ઓટા જોવો છો તે પણ પહેલાં નહોતા,
આપણે જે જૂના પાણા નીકળ્યા હતા, નકામા પડ્યા હતા, એને આપણે સદુપયોગ કરી અને અહીંયા આંબલીની ને વડલાની ચારો તરફ ઓટા કરી દીધા છે.
એમાં પણ આપણે આ રીતે ઓટા કરી દીધા, એટલે જેથી કરીને છોકરાઓને અહીં બેસીને વાંચવું હોય તો ખુલ્લી જગ્યામાં આરામથી બેસીને વાંચી શકે. એમાં વડલામાં પણ એ રીતે ઓટો બનાવી દીધો છે. અહીં પણ આંબલીમાં પણ આ રીતે ઓટો બનાવી દીધો છે, જેથી કરીને બેસવું હોય તો વાંચી શકે. એવા સામે પણ એક છે, એ જૂનવાણી હતો જ હતો, પણ એ તો અંદર શું છે રસોઈયાનો ડિપાર્ટમેન્ટ એ બાજુ રસોઈયાનો છે, એટલે છોકરાઓને બાજુ આપણે મનાઈ કરેલી છે કે બહુ એ બાજુ ન જવું, કેમ કે ઈલાના લેડીઝને આ તે હોય, એટલે છોકરાઓને આ બાજુ જ રહેવાનું આપણે આપેલું છે કે તમારે બને ત્યાં સુધી જમવા પૂરતું જ આ સુધી અહીં ભોજનાલય સુધી જવાનું, આગળ નહીં જવાનું કામ સિવાય. આ એ ઓટા બનાવી છે, આ પણ આપણે આવ્યા પછી કરેલું છે. આ ખુરશીઓ સામે તમે જોવો બેઠક કરી દીધી છે, છોકરાઓને ત્યાં પણ બેસીને વાંચવું હોય તો ત્યાં પણ આખો દિવસ છાંયો રહે છે, ત્યાં પણ બેસીને વાંચી શકે છે. અહીંયા એક આંબો છે, એ તો અમે આવ્યા ત્યારે હતો જ, પણ એક પાછળ તમને આંબો બતાવું, તે અમે આવ્યા પછી વાવ્યો છે, તે અત્યારે કેવડો થઈ ગયો છે. આ ભોજનાલયની બાજુમાં પણ આપણે આ રીતે સુશોભન માટે ઝાડ વાવી દીધા છે. આ લીઠો લીમડો છે, આ આવડી મોટી લીંબુડી થઈ ગઈ છે, તેમાં પણ જોરદાર લીંબુ આવે છે. અહીંયા પણ આ રીતે આપણે ઝાડ વાવી દીધા છે સુશોભન માટેના. અને આ હું તમને કહેતો હતો એ આંબો, ટૂંક સમયમાં આવડો મોટો આંબો થઈ ગયો છે. આપણે
આ એ જ આંબાનું ફળ છે, જો કેટલી કેરીઓ આવે છે.
આ કેસર કેરી, ચીભડા જેવી જે કેરી આપણી આવે, કેટલી મસ્ત કેરી આમાં આવે છે. એ છે આંબો આપણો. અહીંયા પણ આપણે આ રીતે ચારી બાજુ નાળિયેરીનું વાવેતર કરી દીધું છે, નાળિયેરી વાવેલી છે. અહીંયા છે આ જામફળી, તે પણ બહુ મોટી બધી થઈ ગઈ છે. એમાં પણ ભરપૂર માત્રામાં જામફળ આવે છે.
આ છે આપણો કૂવો, આપણું પાણીનું માધ્યમ. તે બે હજાર તેર પહેલાં ખુલ્લો હતો, પણ અત્યારે આપણે એને ઢાંકી દીધો છે પૂરેપૂરો.
અને આ કૂવો તો આપણો હતો જ, પણ કૂવાને આપણે ઢાંકી દીધો છે, જેથી કરીને ઉપરથી કચરો આ તે કંઈ ના પડે. એટલે કૂવાને ચારે બાજુથી આપણે કમ્પ્લીટ ઢાંકી દીધો છે, એમાં કચરો કોઈ જાય નહીં. કેમ કે ઉપર એટલા ઝાડવા થઈ ગયા તો એનો કચરો બધો અંદર પડે, એના માટે થઈને આપણે આ બંધ કરી દીધો છે કૂવાને. આ એક આ બદામ થઈ ગઈ છે આવડી. અહીંયા પણ આવડી મોટી આ જામફળી છે, તેમાં પણ ભરપૂર માત્રામાં જામફળ આવે છે. જો તમે જોઈ જ શકો છો, જામફળ અત્યારે છે જ, જામફળ આવેલા જ છે અત્યારે એમાં. તો છોકરાઓને નાળિયેરી, ચીકુડી, જામફળી તમામ સુવિધા અહીંયા છે આપણે, તો તે પણ એને મળી રહી અહીંયા. આ આપણો બગીચો અંદરની સાઈડનો અહીંથી કંઈક આ રીતે. આ આવડો મોટો આ ગુંદો છે, એમાં પણ ભરપૂર માત્રામાં ગુંદા આવે છે સિઝન હોય ત્યારે. આ આખા ગાઉનનો નજારો. અહીં છોકરાઓ વોલીબોલ ખેલે છે, રમે છે. બપોર પછી કોલેજેથી આવીને બધે ફ્રી થઈ જાય ત્યારે સાંજે થોડોક ટાઈમ પાસ કરવા માટે મોબાઈલથી બેટર છે કે આ ગેમ રમે તો આઉટડોર ગેમ રમવી સારી, એના માટે પણ એની આપણે વ્યવસ્થા કરી દીધી છે. તો તે સાંજે ત્યાંથી ભણીને આવે, આ ટ્યુશનમાંથી આવે પછી અહીંયા આપણે તે લોકો અહીં રમે છે.
તો ચોમાસામાં આપણા બોર્ડિંગનો નજારો કંઈક આવો હોય છે. તો તમે જોઈ શકો છો કેવી લીલોતરી છવાઈ ગયેલી છે.